સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. કોણ છે ભારતીય નર્સ નિમિષા પ્રિયા? 16 જુલાઈએ યમનમાં ફાંસી આપવામાં આવશે. જાણો કયા કેસમાં દોષી ઠેરવવામાં આવ્યા છે. જી હા મિત્રો, યમનમાં ભારતીય નર્સ નિમિષા પ્રિયાને ફાંસીની સજા ફટકારવામાં આવી હતી. દરમિયાન એવા સમાચાર છે કે નિમિષા પ્રિયાને 16 જુલાઈએ ફાંસી આપવામાં આવશે. નિમિષા મૂળ કેરળની છે. માહિતી મુજબ તે 37 વર્ષની છે. નિમિષા યમનમાં નાગરિક તલાલા અબ્દો મહેદીની હત્યાના ગુનામાં દોષી ઠેરવવામાં આવી હતી. દરમિયાન ઇન્ડિયન એક્સપ્રેસે એક સામાજિક કાર્યને ટાંકી કહ્યું છે કે ભારતીય નર્સ નિમિષાને 16 જુલાઈએ ફાંસી આપવામાં આવશે. જી હા મિત્રો, જાણો શું છે સમગ્ર મામલો. તમને જણાવી દઈએ કે નિમિષા 2008માં તેના માતા પિતાને મદદ કરવા માટે યમન ગઈ હતી. ઘણી હોસ્પિટલોમાં કામ કર્યા પછી તેણે આખરે પોતાનું ક્લિનિક ખોલ્યું. 2014માં તે તલાલા અબ્દ મહદીના સંપર્કમાં આવી. તમને જણાવી દઈએ કે યમનના નિયમો અનુસાર ત્યાં વ્યવસાય શરૂ કરવા માટે સ્થાનિક લોકો સાથે ભાગીદારી કરવી ફરજિયાત છે. આ જ કારણ છે કે નિમિષાને તે અબ્દ મહેદીના સંપર્કમાં આવ્યા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.